પહેલાં તો આ વાંસતાની ધરતી પરથી સમગ્ર ગુજરાતના અને દેશના તમામ વંચિત સમુદાયોને અને ખાસ કરીને આદિવાસી સમાજને નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ખૂબ દિલથી શુભેચ્છાઓ પાઠવું છું આ શુભેચ્છા એવી આશા અને અપેક્ષા સાથે પાઠવું છું કે આપણા જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવે ગુજરાતના ને દેશના આદિવાસી સમાજે ખૂબ ભોગવ્યું છે બહુ દુઃખ દર્દ સહન કર્યા છે જ્યાં જુઓ ત્યાં ગુજરાતના દેશના જે પણ પ્રદેશમાં આદિવાસી તો એના જળ જમીન જંગલ ઉપર કોર્પોરેટ કંપનીઓ ઉદ્યોગપતિઓ બિલ્ડરો અને માફિયાઓની નજર હોય હોય અને હોય કોઈ પણ તમે પ્રદેશ લઈ લો રાજસ્થાન હોય ગુજરાત હોય મધ્યપ્રદેશ ઝારખંડ છત્તીસગઢ કોઈપણ વિસ્તાર ઓરિસ્સા બોરિસ્સા આ મોટાભાગના આદિવાસી વિસ્તારોની જમીનોની નીચે એલ્યુમિનિયમ બોક્સાઇટ એવા અરબોની કિંમતના ખનીજો રહેલા છે અને આ ખનીજો ઉદ્યોગપતિઓને જોઈએ છે અને એના માટે ઉદ્યોગપતિઓ પોતાની ચાપલુસી કરે એવા માણસોને ધારાસભ્ય બનાવે સંસદ સભ્ય બનાવે મંત્રી બનાવે અને પોતાની સામેની લાઈનના બન્યા હોય રૂપિયાનું બંડલ મોકલીને એમને ખરીદી લે એટલે નેતા અધિકારીઓ ચૂપ થઈ જાય અને પછી આ મોટી મોટી કંપની અને ઉદ્યોગપતિઓ સરકારની સાથે કરી આદિવાસી સમાજના જળ જમીન જંગલને જંગલ આજ ધંધો છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી આખા ભારતમાં અને ગુજરાતમાં આપણે જોઈએ છીએ એની સામે આદિવાસી સમાજની માંગણી છે કે અમારા બાળકોને શિક્ષણ આપો અમારા કપરાડાના અંદરના ગામમાં કોઈ સરકારી દવાખાનું નથી હોય તો ડોક્ટર અને નર્સના ઠેકાણા નથી રોડ રસ્તા નથી પીવાનું પાણી નથી પ્રાથમિક સુવિધાઓ નથી અમારી સ્ત્રીઓ એનિમિક અમારા બાળકો કુપોષિત અહીંથી સુરત બરોડા રાજકોટ અમદાવાદ મુંબઈ પાંચસો સાતસો રૂપિયા માટે મોટી બિલ્ડિંગ પર ચડવાનું અને પડીને મરવાનું આ અમારું જીવન આમાંથી અમને મુક્તિ આપો એવો ધીરે ધીરે આદિવાસી સમાજ બોલતો થયો એનો મને બહુ આનંદ છે પણ આજે જ્યારે આ વિસ્તારમાં છું સાથી આનંદભાઈ પટેલની બાજુમાં ઊભો છું ત્યારે ખાસ કહું આપણે બધાએ નવ ઓગસ્ટના આજના પ્રસંગે એક સંકલ્પ કરવાનો છે પાર તાપી રિવરલિંક યોજના જે એક લાખ આદિવાસીઓને મૂળમાંથી ઉખેડી ફેંકવાનું ષડયંત્ર છે આ ષડયંત્રમાં ગુજરાતની ભાજપ સરકાર અને એના તાલે નાચનારા ભાજપના આદિવાસી છે એના સંસ્કાર એની લડત એનું આંદોલન એનું કામ એની મજૂરી એની મહેનત એ તમારી આંખ સામે છે આવા માણસના હાથ પગ મજબૂત કરો એટલે મોગલી બોગલી નહીં ચાલે આવા માણસને મજબૂત કરો આની હિંમત વધારો આને હિંમત આપી હોય ઓર ચાર ગણી આપો તો અમારા જેવા બીજા પચાસ માણસ અહીં ઊભા રહે છે છે ગરીબ માણસથી પરસેવાથી આ દેશ અને દુનિયા ચાલે ગુજરાતના મુખ્યમંત્રીનો પગાર અને આ વડગામના ના પગાર એ કોઈક દલિત ઓબીસી આદિવાસી ફેક્ટરીમાં ખેતર માં મજૂરી કરીને માલ પેદા કરે ને એ માલ બજારમાં જાય ત્યાં વેચાય એમાંથી ટેક્સ કપાય અને ટેક્સમાંથી ગુજરાતના મુખ્યમંત્રી અને મોગલી નો પગાર થાય સારી મજૂરી આપણી પરસેવો આપણો મહેનત આપણે કરીએ પેદા આપણે કરીએ ચણતર પ્લાસ્ટરની માં આપણે ફેક્ટરીઓમાં આપણે ઉદ્યોગોમાં આપણે અને તાગડ ધિનના બીજા કરે આ તો નહીં ચાલવું જોઈએ ને આ બદલવું પડે કે નહીં બદલવું પડે આ બદલવું હોય તો ક્રાંતિ કરવી પડે કે નહીં કરવી પડે તો એટલા માટે આ ક્રાંતિના જનક એટલે કે કરો કાનૂન અને બંધારણના દાયરામાં લઈને લડીએ પણ લડવું તો અને એટલા માટે આ ક્રાંતિકારી મુંડાને હું સેલ્યુટ કરું છું સલામ કરું છું વંદન કરું છું અને આપણે બધા જ એમના રસ્તે ચાલીએ પાર તાપી રિવર લિંકના પ્રોજેક્ટમાં સરકારને ઝુકાવીએ અને ઝુકાયા પછી સરકારને ફરી ઝુકાવીએ અમને જંગલ જમીનના કાયદા પ્રમાણે આપવાની થતી બે લાખ એકર જમીન આપો પાંચમી અનુસૂચિનો લાભ આપો પૈસાનો કાયદો અમલમાં મૂકો અને શિક્ષણ આરોગ્ય રોજગાર અમને પણ મળવા જોઈએ જેથી અમારી દીકરી દીકરો પણ એ લંડન અને અમેરિકામાં પ્રોફેસર બનવા જાય આ કરીએ તો મને લાગે છે કે દિશા મુંડારા બાબા સાહેબ આંબેડકર શહીદ આઝમ ભગતસિંહ અને બંધારણની અંદર જે સપના છે એ સપના સાકાર થાય આટલું જ કહેવાયો છું અઠવાડિયું દસ દિવસ પંદર દિવસ વીસ દિવસ યાર બૂમ પાડશો અને છોતરા કાઢી નાખી

तो वर वर अभी तो ये अंगड़ाई है आगे और लड़ाई है अभी तो ये अंगड़ाई है आगे और लड़ाई है अभी तो ये अंगड़ाई है आगे और लड़ाई है ये धरती अपने आप की नहीं किसी के, के बाप की ये धरती अपने आप की नहीं किसी के बाप की ये धरती अपने आप की नहीं धरती अपने आप की बाप की जय भीम जय जोहर जय संविधान जय भारत भारत खूब আবাৰ <laughs>